સાડા છ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે મુંજિયાસર ડેમ પંચોતેર ટકા ભરાઈ ગયો છે ભારે વરસાદથી અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે વીજળી પણ અહીં ગુલ થઈ ગઈ છે તિરુપતિ નગરમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોએ મામલતદાર કચેરીએ પણ રજૂઆત કરી છે અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે સમગ્ર તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘરમાં ફરી વળ્યા છે તો ભારે વરસાદથી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે ત્યારે તિરુપતિ નગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે બગસરા તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલ ધોધમાર વરસાદથી સવારે આઠ વાગ્યા સુધીમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે બગસરા પંથકમાં સવારે ચાર વાગ્યાથી છ વાગ્યામાં વધારે વરસાદ પડી છે સિત્તોતેર મિલીમીટર આ બે કલાકમાં અને છ વાગ્યાથી આઠ વાગ્યામાં એકાવન મિલીમીટર વરસાદ પડી એના પછી વરસાદ થોડી ઓછી થઈ છે પ્રોપર બગસરા નગરપાલિકા વિસ્તારમાં વાલ્મિકીવાસમાં થોડું પાણી ભરાણું હતું જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યો અને ત્યાં લોકોને ખસેડવાની પ્રક્રિયા ચાલુ કરી હાલ ત્યાં પાણી ઓછું છે ઉતરી ગયું છે અને કોઈ એવી તકલીફ નથી બગસરા નજીક બગસરાથી અમરેલી જતા જેઠિયાવદાર નજીક રસ્તા ઉપર પાણી હાલ ઓવરટોપ થાય છે ત્યાં વાહન વ્યવહાર અમે બંધ કરી દીધા છે સ્થાનિક તંત્રના અધિકારી અને કર્મચારી મોજૂદ છે પોલીસ તંત્ર પણ મોજૂદ છે અપેક્ષા છે કે આજ સાંજ સુધી પાણી ઉતરતા વાહન વ્યવહાર ચાલુ થઈ જશે એ જ રીતે અમરેલીથી બગસરા ઉપર પાણી નજીક પણ પાણી ઓવરટોપ થાય છે અને ત્યાં પણ વાહન વ્યવહાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે અમરેલી તાલુકાના પણ કેરાલા અને ભંડારિયા ગામમાં પણ પાણી આવવાની ન્યૂઝ મળી છે ત્યાં પાણી જે છે એક સીમ સુધી પહોંચ્યા છે પણ ગામ તળનું પાણી નથી અને રિપોર્ટ મળતા હાલ બંને ગામોમાં કોઈ તકલીફ નથી ઓવરઓલ તમામ તાલુકાના કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે ચોવીસ કલાક અમારા જિલ્લાના પણ કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓ તાલુકાથી લઈને જિલ્લા કક્ષા તમામ એક્ટિવ છે સતર્ક મોડમાં છે અને કોઈપણ વિસ્તારમાં વરસાદના રિલેટેડ કોઈ નેગેટિવ એવી ન્યૂઝ ના આવે અને નેગેટિવ બનાવ ન બને એના માટે તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે જેને પગલે બગસરા શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલા દલિત વિસ્તાર આસોપાલો સોસાયટી મેઘાણીનગર જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે ધોધમાર વરસાદથી બગસરા અમરેલીના માર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહારને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે ધોધમાર વરસાદને લીધે બગસરા શહેરમાં રાતથી જ વીજળી ગુલ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે

હું મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલ છે અને સવારે છથી આઠની વચ્ચે જ એમાં પચાસ મિલીમીટર જેટલો આશરે વરસાદ નોંધાયેલ છે જેના હિસાબે પાણી ભરાવાના અમુક જગ્યાએથી પ્રશ્નો અને ફરિયાદ આવેલ છે જે સંદર્ભમાં અમરેલીથી બગસરા જતા જેઠિયાદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો પરંતુ તંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકીમાં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી નગરપાલિકા સાથે સંકલન કરી અને આ બાબતે તંત્ર દ્વારા જે જૂનું બિલ્ડિંગ છે એ કોઈને સ્થળાંતર માટે ઓપન કરી નાખવામાં આવેલ છે આ ઉપરાંત નગરપાલિકાની સાધન સામગ્રી ફાયર ફાઈટર વગેરે પણ અમે સ્ટેન્ડ બાય રાખેલ છે અને કોઈ પણ ફરિયાદ આવે તો તાત્કાલિક નિવારણ કરવા માટેની કામગીરી હાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ છે જે અંતર્ગત મામલતદારશ્રી ટીડીયો શ્રી આ ઉપરાંત પ્રાંત અધિકારી દ્વારા અમારા દ્વારા ઘણી બધી વિસ્તારોની સવારથી સતત મુલાકાત લેવાની કામગીરી હાલ ચાલુ છે અને હાલ વરસાદ રોકાઈ ગયેલો છે પરિસ્થિતિ કાબૂમાં છે પાણી ઉતરવાના ચાલુ થઈ ગયા છે હાલ કોઈપણ પ્રકારની એવી ગંભીર સમસ્યાઓ નથી